સુરતના પાલ વિસ્તારમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો બન્યો છે. પાલ વિસ્તારમાં આવેલી પાણીવાળી હોટલ તરીકે જાણીતી યુફોરિયા હોટલમાં રમતા રમતા 1.5 વર્ષનું બાળક ક્રિશિવ પાણીમાં પડી ગયો અને તેનું મોત થયું. માતા પિતા સાથે બાળક હોટલમાં રમવા ગયો હતો. તે સમયે બાળક રમતા રમતા પાણીમાં પડી ગયો હતો, જે બાદ 15 મિનિટ સુધી બાળક પાણીમાં રહેતા તેનું કરુણ મોત થયું છે. પાલ પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
બર્થડે પાર્ટીનું આયોજન થયું હતું, જે પાર્ટીમાં 50થી વધુ મહેમાનોને આમંત્રિત કરવામાં આવેલા હતા. આ મહેમાનો પૈકીના એક શ્રી વિજયભાઈ સાવલિયા પોતાના 1.5 વર્ષના બાળક ક્રિશિવ સાથે આવેલા હતા. પાર્ટી દરમિયાન રમતા રમતા બાળક બહાર નીકળી ગયો હતો અને પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું હતું. ત્યાં તે પાણીમાં પડી જતાના તરતા ન આવડતું હોય તે બાળક ડૂબી ગયેલ હતું અને ડૂબી જવાથી મરણ ગયેલ.
તો સંવાદદાતા શાહિસ જોડાયા છે. શાહિસ, આ ઘટનાને લઈને શું જાણકારી?
ચોક્કસપણે જે રીતના પાલ વિસ્તારમાંથી ઘટના સામે આવી છે, માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો કહી શકાય. પાલ વિસ્તારની યુફોરિયા હોટલની ઘટના જે છે, પાણીમાં બાળક પડી જવાથી મોત થયું છે. 1.5 વર્ષનો બાળક રમતા રમતા પાણીમાં પડી ગયો હતો અને ત્યાંના લોકોનું ધ્યાન આ પાણીની અંદર પડ્યું હતું અને તાત્કાલિક ધોરણે બાળકને બહાર કાઢ્યો હતો. પરંતુ બાળક જે છે તે ખૂબ જ કન્ડિશન તેની ખરાબ હતી. પિતા વિજયભાઈ, પત્ની અને બાળક ક્રિશુ સાથે હોટલમાં જમવા માટે ગયા હતા. પાલ પોલીસે આ બાબતે ગુનો નોંધી વધુ તપાસ જે છે હાથ ધરવામાં આવી છે.
જી, આભાર.